Panchmahalna હાલોલમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મોટા પાયે જથ્થો પકડાયો છે. હાલોલ નગરપાલિકા ચીફ ઓફિસર સફાઈ અભિયાનના સર્વેમાં નીકળ્યા હતા. આ દરમિયાન ટ્રાન્સપોર્ટમાં ઓછા માઇક્રોવાળા પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો. બે ફેક્ટરીમાંથી ચીફ ઓફિસરે અંદાજે 40 ટન જેટલું ઓછા માઇક્રોનવાળું પ્લાસ્ટિક કબજે કર્યું છે અને કાર્યવાહી હાથ ધરી છે. ઓછા માઇક્રોનવાળા પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં કેટલાક વેપારીઓ ઓછા માઇક્રોનવાળું પ્લાસ્ટિક વેચી રહ્યા છે.
મને સૌથી પહેલાં તો નગરપાલિકાના નજીક બે ટ્રાન્સપોર્ટર મળ્યા, જેમાંથી માલ 1007 કિલો માલ જે છે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મળ્યો. અને પછી એના આધારે બીજી પણ માહિતી મળી, જેમાં અહીંયા આરજી સિનેમાની સામે બે આવા પ્રતિબંધિત પ્લાસ્ટિકના જબલા બનાવતી ફેક્ટરીઓ ધમધમે છે એવું ધ્યાનમાં આવતા અમે ટીમ લઈને અહીંયા આવ્યા છે અને હાલ માલ જપ્ત કરવાની કાર્યવાહી ચાલુ છે.